આપણે આવી ગયા છે મોટર શરૂ કરવા માટે, આપણે આવી ગયા છે. થઈ ગઈ છે આપણી મોટર શરૂ. ફૂલ પ્રોટેક્શન આપેલું છે આપણે વાડીએ મોટરને. પેલા ફ્યુઝ છે, પછી નાથી ઓટો, પછી સ્ટાર્ટરમાં આપેલ છે. કાંઈ વાંધો આવે નહીં ઓવર વોલ્ટેજ ને કાંઈ થાય તો. તો હાલો હવે આપણે જઈએ આપણી વાડીએ. જય માતાજીને, રામ રામ ડાયરાને, તમારા બધાનું સ્વાગત છે ફરી મારા એક નવા vlogમાં. તો આજે આપણે વાડીએ આવી ગયા છીએ. આજે છીએ આપણે એકલા અને આપણે વાળવાનું છે, આજે પાણી વાળવાનું છે ડુંગામાં અને ઘઉંમાં. પાણી આવવાનું શરૂ થઈ ગયું છે અહીંયા. ડુંગામાં પાણી શરૂ થઈ ગયું છે અંદર જવાનું, કેમ કે ડુંગા આ ડુંગામાં આપણે ખડની દવા છાંટી દીધી ગોળ પાનની, એટલે કુસો વયો જાય બધો. પાણી શરૂ કરી દીધું છે આપણે ડુંગામાં, પાણી શરૂ કરી દીધું છે ડુંગામાં. ને જો ભાઈ અહીંયા તૂટી ગયું છે, એકારે બબ્બેમાં જાય છે, કેમ કે પાણીનો ફૂલ ભરાવો લે છે ભાઈ અહીંયા. પેલા ચાર ચાર ડુંગાના પાવાનું છે, પછી આપણે વાળવાનું છે. આ જે ઘઉં છે એમાં પાણી વાળવાનું છે. આ જે ઘઉં છે તેમાં આપણે પાણી વાળવાનું છે, આ ડુંગા પી જાય પછી. તો કન્ટિન્યુ બના રહેજો આપણા vlogમાં. આ છે આપણી વાડીની લાલ ડુંગળી, જે અહીંયા ડુંગામાં જે રોપ હતો એ અહીંયા ચોપેલો છે. આ રોપ તે પણ પાકવા આવી ગઈ છે. ને એની બાજુમાં જ છે શેણા, તે પણ પાકી ગયા છે હવે. જે માવઠામાં આવી ગયા હતા, માવઠા પહેલા વાવ્યા હતા. ને આ છે ઘઉં. એ હે લહેસુન, આ લહણ છે. ને એની બે બાજુ છે મૂળા રોપેલા છે બે બાજુ. ડુંગામાં પાણી વળાઈ જાય પછી આપણે વાળવાનું છે આમાં પાણી ઘઉંમાં.
તો કન્ટિન્યુ બના રહેજો આપણા vlogમાં. આજે આપણે આખો દિવસ વાડીએ રહેવાના છે, તો ફૂલ મજા આવશે તમને મારા vlogમાં. ને મારો vlog તમને કેવો લાગે જરાક કમેન્ટ કરીને જણાવી દેજો કે આપણો vlog તમને કેવો લાગે છે, બધાને જોવાની મજા આવે છે કે નહીં. તો મળીએ આગળ. ડુંગામાં પાણી વાળીને હવે ઘઉંમાં પાણી ચડાવી દીધું છે આપણે. અહીંયા ઘઉંમાં પાણી સ્ટાર્ટ થઈ ગયું છે અત્યારે. આજે એટલા ઢોરામાં જે આ એટલા ઘઉં છે એ પાવાના છે આપણે. ડુંગા પાઈને વી આવ્યા આપણે. પોણા એક થઈ ગયો છે ને આપણે આવી ગયા છે જમવા માટે વાલજીભાઈની વાડીએ. હા છે વાલજીભાઈ બેસી ગયા છે જમવા. આ છે આપણા ટિફિન. ટાઈમ પાસ છે ભાઈ. મૂળા છે, સેવનું શાક છે, મગનું શાક છે, સંભારિયા મિરચા છે, અથાણું છે. તો હાલો ભાઈ, હવે મળીએ એકારે જ આપણી વાડીએ જમીને. સાંજના વાગી ગયા છે હવા છ અને હવે આપણે પાણી વાળી નીકળી ગયા છે ઘેર જવા માટે. આપણે યારે છે નરેશભાઈ, ભેહું લઈને જાય છે, એની યાર જાય છીએ આપણે ઘરે. તો મળીએ એક નવા બ્લોગમાં. Tata, bye bye.